ઉપલેટામાં ખેતરમાં વીજળી પડવાની ઘટના સામે આવી છે, ત્યારે મેરવદર ગામે વીજળી પડતા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. તો આ ઉપરાંત વરસાદને પગલે ખેડૂતના ખેતરમાં વીજળી પડવાની આ ઘટના સામે આવી હતી. ખેતરમાં પાથરાને ઉપાડવા ગયેલા ખેડૂત પર વીજળી પડી હતી. વીજળી પડતા ખેડૂતનું કરુણ મોત નીપજ્યું હતું. તો મૃતદેહને પીએમ અર્થે પણ ખસેડવામાં આવ્યો છે. તો ઉપલેટામાં ખેતરમાં વીજળી પડવાની ઘટના સામે આવી છે. મેરવદર ગામે વીજળી પડતા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, ત્યારે વરસાદને પગલે ખેડૂતના ખેતરમાં વીજળી પડવાની ઘટના સામે આવી હતી. ખેતરમાં પાથરાને ઉપાડવા ગયેલા ખેડૂત પર વીજળી પડવાની આ ઘટના સામે આવી હતી. આ ઉપરાંત વીજળી પડતા ખેડૂતનું કરુણ મોત નીપજ્યું હતું. તો અમારી સાથે હાલ સંવાદદાતા આશીષ જોડાઈ ગયા છે. જી આશીષ, જે પ્રમાણે ઉપલેટાની આ ઘટના સામે આવી છે, ખેતરમાં વીજળી પડવાની ઘટના સામે આવી છે, હાલ શું છે વિગતે માહિતી?
જી કોમલ, જે રીતે ગુજરાત સૌરાષ્ટ્રની અંદર જે રીતે વરસાદનું વાતાવરણ જામ્યું હતું, તેમાં અનેક વિસ્તારોમાં ધોધમાર ગાજવીજ સાથે જે વરસાદ વરસ્યો હતો, તેમાં જે કહી શકાય કે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના મેરવદર ગામે ગત રાત્રિના જે વરસાદ વરસી રહ્યો હતો, તેમાં ખેડૂતોના જે ખેતરની અંદર પાથરા હતા તે વરસાદને લઈને પાથરા પલળે નહીં અથવા તો જે મગફળી તૈયાર હતી એને નુકસાન ન થાય, જેને લઈને ખેડૂત પોતાના ખેતરે પાથરા ઉપાડવા ગયો હતો. તે દરમિયાન જે ગાજવીજ સાથે વરસાદ પડતો હતો, તેમાં જે વીજળી ખેડૂત જે પાથરા ઉપાડી રહેલ ખેડૂત હતો તેમની ઉપર પડતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને જે ખેડૂત હતા તેમને જે કહી શકાય કે મૃતદેહને ઉપલેટા પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. અને આ વીજળી પડવાથી જે ખેડૂતનું મોત થયું હતું તેમાં તેમના પરિવારમાં પણ શોકની લાગણી છવાઈ ગઈ હતી.
જી આશીષ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો ઉપલેટાના ખેતરમાં વીજળી પડવાની ઘટના સામે આવી. મેરવદર ગામે વીજળી પડતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. વરસાદને પગલે ખેડૂતના ખેતરમાં વીજળી પડવાની ઘટના સામે આવી હતી.